સતલાસણા શહેરમાં સો બેડની હોસ્પિટલ મંજૂર. આજરોજ તારીખ વીસ માર્ચ બે હજાર ચોવીસના બપોરે બે ત્રીસ કલાકે સામે આવતી જાણકારી મુજબ સતલાસણા શહેરમાં રાજ્ય સરકાર દ્વારા સો બેડની હોસ્પિટલ મંજૂર કરાઈ છે. સતલાસણામાં હોસ્પિટલની મોટી જનમાંગણી હતી, તેથી ધારાસભ્ય અને આરોગ્ય મંત્રીના પ્રયાસોથી હવે સતલાસણા શહેર અને તાલુકાની જનતાની સુખાકારી માટે સો બેડની હોસ્પિટલ મંજૂર થતા પંથકની જનતામાં ખુશીની લાગણી જોવા મળી હતી, જેને લઈને બક્ષીપંચ મોરચાના પ્રમુખ થાનસી ચૌહાણે પોતાની પ્રતિક્રિયા આપી હતી. અહેવાલ જીગર મેવાડા, સતલાસણા, ખેરાલુ.
નમસ્કાર. સતલાસણા તાલુકો, જિલ્લો મહેસાણા, રાજ્ય ગુજરાત. બક્ષીપંચ મોરચાના પ્રમુખ થાનસી ભરતસિંહ ચૌહાણ. આ હોસ્પિટલ સતલાસણા સિવિલ હોસ્પિટલ, હમણાં થોડા જ સમય પહેલા ઋષિભાઈ, આપણા કેબિનેટ મંત્રી એવા ઋષિકેશભાઈ પટેલ આવ્યા હતા અહીંયા, ત્યારે અમે માગણી કરી હતી કે સતલાસણા હોસ્પિટલ અમારે અંતરિયાળ તાલુકો છે, પછાત તાલુકો છે, તો અમારે સાહેબ હોસ્પિટલની જરૂર છે સો બેડની. તો સો બેડની હોસ્પિટલ માન્ય અમારા લોકલાડીલા મંત્રી શ્રી ઋષિકેશ પટેલ સાહેબે ધ્યાને લીધી વાત, એ સો બેડની હોસ્પિટલ મંજૂર કરવામાં આવી. એ બદલ ખૂબ ખૂબ ઋષિભાઈ પટેલનો અને ગુજરાત સરકારનો અને કેન્દ્ર સરકારનો બંનેનો ખૂબ ખૂબ આભાર માનું છું. આમાં આપણા લોકલાડીલા ધારાસભ્ય, બંને ધારાસભ્ય વીવી રાવલ સાહેબ, મુકેશભાઈ મહેતા અને અમારી સંગઠનની તમામે તમામ ટીમ વાત કરી સરકારમાં અને એક ભગીરથ કાર્ય આ સતલાસણા તાલુકામાં ફરીથી થયું છે. અને આ હોસ્પિટલ આપ જોઈ શકો છો, આ હોસ્પિટલ જોઈ શકો છો, આ હોસ્પિટલ સો બેડની હોસ્પિટલ ફરીથી મંજૂર કરવા, જે વડનગરમાં સુવિધાઓ છે એ સુવિધાઓ અહીંયા મળશે એવી અમને માગણી હતી અમારી. એ માગણી સરકારે પૂરી કરી છે. અને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર બોલે છે, કામ કરે છે. મિત્રો, જોઈ શકો છો, સતલાસણામાં એક સુપ્રીમ ભેટ ફરીથી સરકારે આપી. ઋષિભાઈ એને ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.